વસંતનું સિઝન હતું. જંગલમાં ઠંડો પવન, ચહેકતા પક્ષીઓ અને લીલા ઝાડોની વચ્ચે જીવન ખુશીથી ભરેલું હતું. નદીઓ કળકળ વહેતી, ફૂલ ખીલતા અને પ્રાણી આનંદથી દોડતા. તે જ સમયે એક ભારે ગર્જના સંભળાઈ. ઘર જર જર. જંગલની હવા કંપી ઉઠી. બધા પ્રાણીઓ જાણતા હતા, એ સિંહ રાજા ભયંકરની ગર્જના હતી. સિંહ રાજા સવારે જાગીને બોલ્યો, આજે શું ખાઉં? હરણ, બકરો કે કોઈ વાંદરો? તેની આંખોમાં અહંકાર હતો. તે માનતો હતો કે આખું જંગલ તેનું જ છે. સિંહ રોજ એક પછી એક પ્રાણીને મારી નાખતો. હરણો છુપાયા, વાંદરા વૃક્ષોની ટોચ પર ભાગ્યા, ખિસકોલીઓ રાત્રે જ નીકળતી. હાથી બોલ્યો, હવે તો આ રીતે જ જંગલ ખાલી થઈ જશે. હરણ બોલ્યું, જો આવું ચાલશે તો અમારામાંથી કોઈ બચશે નહીં. વાંદરાએ કહ્યું, પણ સિંહ સામે જઈ શકે એવું કોણ? દરેકના ચહેરા પર ડર દેખાતો હતો. ત્યારે ધીમેથી એક અવાજ આવ્યો, જો તમારે મંજૂરી આપો તો હું એક ઉપાય શોધું. બધાએ પાછું જોયું. નાનો ખરગોશ ઊભો હતો. હાથી હસ્યો, ખરગોશ, તું નાનો છે, સિંહને તારી વાત સાંભળવી પણ નહીં ગમે. ખરગોશ શાંત સ્વરે બોલ્યો, મારી નાની કદ પર ના જાઓ, બુદ્ધિ હંમેશા તાકતથી મોટી હોય છે. તે બોલ્યો, અમે સિંહને સમજાવીએ કે દરરોજ એક પ્રાણી પોતાની મનથી તેની પાસે જશે, આમ બધા બચી જશે. બધા વિચારમાં પડી ગયા. હરણ બોલ્યું, આ વાતમાં તર્ક છે, ચાલો પ્રયાસ કરીએ. બધા પ્રાણીઓ સિંહની ગુફા પાસે ગયા. હાથી આગળ બોલ્યો, મહારાજ, અમે આપને વિનંતી કરીએ છીએ, દરરોજ એક પ્રાણી પોતાની મરજીથી તમારા ભોજન માટે આવશે. આમ તમે સહેલાઈથી ખાઈ શકશો અને જંગલમાં શાંતિ રહેશે. સિંહે થોડું વિચાર્યું, પછી બોલ્યો, હમ, આ વિચાર ખરાબ નથી, પણ એક શરત. જો કોઈ દિવસ મને ભોજન સમયસર નહીં મળે તો હું આખા જંગલને નષ્ટ કરી દઈશ. બધા ડરી ગયા, પણ મજબૂરીમાં સ્વીકાર્યું. દરરોજ એક પ્રાણી પોતાની વારી મુજબ જતું. એક દિવસ હરણ ગયો, પછી બકરો, પછી વાંદરો. જંગલમાં થોડી શાંતિ આવી, પણ અંદરથી સૌ દુઃખી હતા. બધા વિચારે કે ક્યારે આ દુઃખનો અંત આવશે? તે દરમિયાન ખરગોશ શાંત રીતે દરેક દિવસ નિરીક્ષણ કરતો. તે વિચારતો કે હું આ ત્રાસનો અંત લાવીશ, પણ યોગ્ય સમય આવવો જોઈએ. એક સવાર હાથીએ જાહેરાત કરી, આજે ખરગોશની વારી છે.
બધા પ્રાણીઓ ચિંતામાં આવી ગયા. ખરગોશ, તું તો નાનો છે, સિંહ તને એક ક્ષણમાં ખાઈ જશે. ખરગોશ હસ્યો અને બોલ્યો, મને વિશ્વાસ છે મારી બુદ્ધિ પર. આજે જ હું જંગલને મુક્ત કરાવીશ. ખરગોશ ઈચ્છાપૂર્વક મોડો નીકળ્યો. રસ્તામાં તે ધીમે ધીમે ચાલતો, ફૂલોને સૂંઘતો, પંખીઓને જોયા. તેને કોઈ ડર નહોતો. તે બોલતો ગયો, સિંહ રાજા માને છે કે શક્તિ સર્વ છે. આજે એને સમજાવવાનો સમય છે કે બુદ્ધિ શું કરી શકે. તે ગુફા પાસે પહોંચ્યો ત્યારે સિંહ ગુસ્સામાં હતો. મારો ભોજન ક્યાં છે? આજે તો બધું સમાપ્ત કરી દઈશ. ખરગોશ નમ્ર સ્વરમાં બોલ્યો, મહારાજ, માફ કરજો, હું સમયસર જ આવતો હતો, પણ રસ્તામાં બીજો સિંહ મળ્યો. સિંહ રાજા આશ્ચર્યમાં, બીજો સિંહ? કોણ? ખરગોશ બોલ્યો, એ કહેતો હતો કે આ જંગલ એનું છે, તમારું નહીં. એ મને પકડીને કહ્યું કે પહેલા એને ખવડાવ, પછી તારા રાજા પાસે જાઓ. સિંહ ગુસ્સાથી ગરજ્યો, કોઈ મારી રાજાઈને પડકારશે? બતાવો ક્યાં છે? ખરગોશ બોલ્યો, મહારાજ, એ આ તરફ છે, મારી સાથે આવો. ખરગોશ સિંહને એક જૂના કૂવા પાસે લાવ્યો. કૂવામાં ચોખ્ખું પાણી હતું અને તેમાં સિંહનો પ્રતિબિંબ દેખાતો હતો. ખરગોશ બોલ્યો, મહારાજ, જુઓ, એ રહ્યો એ સિંહ. સિંહે નીચે જોયું, પાણીમાં તેને પોતાનો જ ચહેરો દેખાયો. તે વિચાર્યું કે એ બીજો સિંહ છે. સિંહ ગરજ્યો, મારા સમક્ષ ગરજવાનું ધાડસ? હવે બતાવું છું તને. તે કૂવામાં ઝંપલાવ્યું. છપાક છપાક છપાક, પાણી ઉછળ્યું અને સિંહ તળિયે ડૂબી ગયો. ક્યારે પાછો આવ્યો નહીં. ખરગોશ પાછો ફર્યો. બધા પ્રાણીઓ ચિંતામાં રાહ જોઈ રહ્યા હતા. જેમ જ ખરગોશ આવ્યો, બધા આનંદથી ચીસો પાડવા લાગ્યા, ખરગોશ જીવો, ખરગોશ જીવો, સિંહ ગયો, આપણે મુક્ત થઈ ગયા. હાથીએ ખરગોશને ખંભે બેસાડ્યો. જંગલમાં નૃત્ય, ગીતો અને આનંદભરી હાંસી. ખરગોશ બોલ્યો, મિત્રો, તાકતથી ડરવું નહીં, બુદ્ધિથી વિચારો, હિંમતથી કામ લો. હાથી બોલ્યો, આજે આપણે શીખ્યા કે અહંકાર વિનાશ લાવે છે. વાંદરા બોલ્યા, અને બુદ્ધિ હંમેશા જીતે છે. જંગલના આકાશમાં સૂરજ ઉગ્યો. પ્રકૃતિ ફરી હસવા લાગી. અહંકાર હંમેશા વિનાશ તરફ લઈ જાય છે. બુદ્ધિ, ધીરજ અને સત્યથી જીત મળી શકે છે. નાની હિંમત પણ મોટો પરિવર્તન લાવી શકે છે.